વ્યાજખોરીના દૂષણને ડામવા માટે સરકાર ગમે એટલા પ્રયત્નો કરે અને વ્યાજખોરો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરે, પરંતુ તેનું દૂષણ યેન કેન પ્રકારે બહાર આવતું જ હોય છે. વ્યાજખોરીના ખપ્પરમાં ભૂતકાળમાં કેટલાય પરિવારોએ મોભી ખોવાનો વારો આવ્યો છે, કેટલાય પરિવાર અટવાઈ પડ્યા છે. આવું જ કંઈક TAPI જિલ્લાના એક પરિવાર સાથે બન્યું હોવાનું સામે આવ્યું છે. પરિવારના મોભીએ હિંમત દાખવી આ અંગે POLICE ફરિયાદ કરી છે અને POLICE હરકતમાં આવી ગુનો નોંધી આરોપીઓને ઝડપવાના ચક્રો ગતિમાન કર્યા છે. TAPI જિલ્લાના VYARA ખાતે રહી ફરસાણ અને મીઠાઈનો ધંધો કરતા વિનોદ ચૌધરી, રાજુ શાહ અને માંગીલાલ શાહ નામના ઈસમોના વ્યાજખોરીના ચુંગલમાં એવા ફસાયા કે તેમણે ટુકડે ટુકડે 97 લાખ રૂપિયા ચૂકતે કર્યા, પણ તેમની મુદ્દલ તો એમની એમ જ રહી. જે વસૂલવા માટે વ્યાજખોર બાપ દીકરાએ ફરિયાદીને ધમકીઓ આપવાની શરૂ કરી. તેમણે આપેલ ચેકો અલગ અલગ નામો હેઠળ બાઉન્સ કરાવ્યા, જાહેર રસ્તાઓ પર મારવાની ધમકી આપી. આખરે વિનોદભાઈએ હેરાન પરેશાન થઈ પોલીસનું શરણું લઈ POLICE ફરિયાદ કરતા પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વ્યાજખોર બાપ દીકરાની જોડીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Report Bindeshwari Shah, City Gold News, Tapi.
Vinodbhai Jetaji Chaudhary નાઓએ તારીખ 17/12/24ના રોજ એક ફરિયાદ દાખલ કરાવેલ અને જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(2) તથા GUJRAT નાણાંની ધીરધાર કરનારા બાબતનો અધિનિયમ 2011ની કલમ 40 તથા 42 ક મુજબની ફરિયાદ દાખલ કરાવેલ છે, જેમાં આ કામના સામાવાળાઓએ ધીરધારનું કોઈપણ પ્રકારનું લાયસન્સ લીધેલ નહીં હોવા છતાં આ કામના ફરિયાદીને સને 2014માં રૂપિયા 50 લાખ વ્યાજે આપેલા અને જેની સામે ફરિયાદીએ આજ દિન સુધી રૂપિયા 92,25,000 તેઓને પરત ચૂકવી દીધેલ હોવા છતાં રૂપિયા 50 લાખની વધારાની મોબાઈલ ફોનથી તથા રૂબરૂમાં જઈ માંગણી કરી ફરિયાદીને ધાક ધમકી આપી ગુનો કરેલ હોય. આ કામે VYARA ટાઉન POLICE સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી કોણ છે ને એની કાર્યવાહી હાલ કઈ દિશામાં ચાલી રહી છે?
આ કામે જે આરોપી છે એમના નામ છે રાજુભાઈ માંગીલાલ શાહ તથા બીજાના આરોપી છે એ માંગીલાલ હસીમલ શાહ, એ બંને આરોપીઓ છે અને એમની તપાસ ચાલુ છે તથા સાહેદોના નિવેદન લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
અગાઉ કોઈને વ્યાજે રૂપિયા આપ્યા હોય ને કંઈક ફરિયાદ મળી હોય એવું કંઈ?
આ કામે તપાસ ચાલુ છે. જો આ પ્રવૃત્તિ બીજા કોઈ વ્યક્તિઓ જોડે પણ કરવામાં આવેલ હશે તો એ અંગે પણ POLICE જાહેરાત આપી અને સાહેદોને બોલાવી આગળની કાર્યવાહી કરશે.
સર, POLICE વિભાગ દ્વારા એક વ્યાજખોરો વિરુદ્ધનું ડ્રાઈવ શરૂ કરવામાં આવેલું હતું સર, એ હાલમાં એના જિલ્લામાં કોઈ કેસો નોંધાયા હોય, કોઈ કાર્યવાહી થઈ હોય?
આ કામે અત્યારે તો વ્યાજના નાણાં ધીરવા બાબતે સદર ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જૂની માહિતી મેળવીને હું તમને આગળ કંઈક કહી શકું.
જી સર, thank you.